જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. મારી મીઠુડી કેમ છે? કેમ છો દીકરા?
કેમ હોય મમ્મી, ખબર જ છે તમને હંધી કે હું હાલ હશે ને હું નહીં. પણ તમે તમે કઈ રીતના આ બધી વાત માટે માની જાવ છો?
તારી માં શું ને દીકરા, તારી ચિંતા તો થાય ને. તારે હાહુનો જયારે ફોન આવ્યો ને ત્યારે થોડીક પળ માટે તો હું વિચારમાં પડી ગઈ કે આ જમીન માટે કઈ રીતના બેન આવું બોલી શકે. મન નહોતું માનતું. એક બાજુ તારો વિચાર આવે અને એક બાજુ ભાઈ રાજનો.
હા તે એ જ ને. અને મેં તો મારી હાહુને સમજાવવામાં કઈ બાકી જ નથી રાખ્યું. મેં મારી હાહુને હંધી વાત કરી, પણ બસ એમને એક જ લટ છે, એક હઠ પકડીને બેહી ગયા છે કે જમીન જમીન જમીન. હવે જમીન કઈ ગળે બાંધવાની વસ્તુ છે? બસ એમને એમ છે કે પાંચ વીઘા જમીન છે તો પાંચ વીઘા જમીન આપણા ભાગમાં હોવી જ જોઈએ. પણ મમ્મી, મારું કેવું ઈ છે, તમે આ જમીન એને ન આપો, તમારી છેલ્લી જમાપૂંજી આ જ છે ને.
તારી વાત તો હાસીસ બેટા, પણ મારી જિંદગીભરની જમાપૂંજી તો તું જ છો ને. મારા ગયા પછી આ બધું તો તારું જ છે. રાજભાઈએ કોઈ દી એમ નથી કીધું કે બેન મને આ જમીનનો ટુકડો આપી દ્યો, પણ એક બેન તરીકે મારી ફરજ છે ને કે હું ભાઈનું ધ્યાન રાખું. આજે આખી જિંદગી ભરી આપણે ત્યાં કામ કર્યું છે, એક ભાઈની ખોટ પૂરી કરી છે.
સાચી વાત છે. અને હું તો કઉ છું એ જ સાચા હકદાર છે. કેમ કે આ જો હું ઉઠીને તો પારકે ઘરે જતી રહી, તમારું ધ્યાન હું તો કઈ રાખી શકતી નથી કે નથી મારા હારી વાળા કોઈ આવતા ધ્યાન રાખવા કે બે દાણા તમને નાખતા હોય તો મારે એમ કહેવાય ના ભાઈ, મારા હારી વાળા અહીંયા આવે છે, તમને ખવડાવે છે, પીવડાવે છે, રાખે છે. પણ અમે તો એ કઈ ફરજમાં જ નથી આવતા, તોય એ લોકોને એટલું બધું જમીનનું છે. એટલે હું તમને કહું છું કે તમે જમીન ન આપો, પણ તમે સમજતા જ નથી.
ના દીકરા, આયા વાત સમજવાની નથી, આયા વાત વેવાણની છે. આપણામાં વેવાણ કે ને એટલે દેવું પડે. અને મેં જો એમની માંગ પૂરી ન કરીને કાલ કદી દીકરા તને કઈ તકલીફ થઈ ને તો મારા જીવને શાંતિ ન થાય. આની કરતા તું દઈ દેવા દે, દઈ દેવા દે. રાજભાઈ કોઈ દી માંગણી નથી કરી કે મને જમીન જોઈએ છે, હું કામ કરું છું, મને પૈસા દો કે જમીનનો એક ટુકડો દો. પણ દીકરા તારી ચિંતા થાય છે, મન તો મારું નથી માનતું. હા શું કહું,
હા તો બસ હું એ જ કહું છું, જે વાત માટે મન ના માને ને એ વસ્તુ કરવી જ ના જોઈએ. અણગમતી વસ્તુ કરીએ ને તે આપણા જીવને હક ના થાય. અને તમે જે આ રાજભાઈની વાત કરો છો તે ઈ તો માંગે કે ન માંગે, એ માણા હારા છે, તે કઈ નથી બોલતા. બાકી ગમે તેમ હોય, અમારા સાસુને ને મને તો એવું જ લાગે છે કે જમીન માટેની લાલચ જ છે, ઈ માટે જ તે આપણી યારે આ સંબંધ બાંધ્યો છે એ લોકોએ.
તું મન ખાટું કર માને.
હું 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 તારી હાહુ હારે વાત કરી લઈશ. તું તું બેટા, તું હાવ આમ રાજી થઈને રે. તું રાજી રે ને તો મારા જીવને ઠંડક રે. બાકી આ જમીનનો ટુકડો, પૈસા, આ તો વર્ષોથી લોકો આની હારું ઝઘડે છે ને ઝઘડતા રહેશે. જો માની જાય તો માણસાઈ, ને નો માને તોય દીકરીના મા બાપે તો કરવું જ પડે છે. અને હું તારા માટે આટલું તો કરીશ જ, ભલે મારું મન માને કે નો માને. અને દીકરા યાદ રાખજે, કાલ કદી મને કાંઈ થઈ જાય ને તો તારા માટે રાજભાઈ મામાની કોઈ ખોટ નહીં ચાલવા દે, એટલું યાદ રાખજે. એક માની જેમ ઊભા રહેશે.
સારું મમ્મી, હવે તમે સહનતું વિચાર્યું છે એ તમારી ઉપર છે, પણ હું તો કહું છું કે હજી એક વખત વિચાર કરી લેશો ને પછી જે વસ્તુ આગળ વધી હોય ને વધશો.
જો મારી મીઠુડી, હું તને જમીનનો ટુકડો દઈશ ને તો હાસા દિલથી દઈશ. અને મારી માવડી હાથ શું જાણે છે કે હું મન કોઈ ખાટું નહીં કરું. બસ તું રાજી રહેજે બેટા.
ખાઈને મમ્મી તે હું નીકળું, હવે મારી હાહુની રાહ જોતા હશો ને.
હા હાસા,
સારું, જય શ્રી કૃષ્ણ. તબિયત હાચવશો ને, આ બધી છે ને ઉપાધિ બહુ કરતા ન રહેતા હો ને.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, તું હાસવજે.
સારું હાલ.
હાસા.
કેટલી વાર ઓલીનું નાક વાઢ્યું છે. જમીનનું કાંઈક કર, કાંઈક કર, એ કભારસા કાંઈ કરતી નથી. આ લ્યો, આ તો શીખ ખાધી ને તમે આવ્યા. બેહો. હવે હું કેવા આવ્યા છો?
પેલા તો જય શ્રી કૃષ્ણ કેવું છું,
એ જય શ્રી કૃષ્ણ. બોલો.
તમારી ઈચ્છા પૂરી થાય છે.
એટલે
આ મારી જમીનના કાગળિયા તમે ક્યારના કહેતા હતા ને, મને આપો, મને આપો, મને જોઈએ છે. તમારી ઈચ્છા પૂરી થઈ બા. મારી દીકરી માટે, એના જીવતર માટે મન મારીને પણ તમારી ઈચ્છા પૂરી કરી.
ગોમતી બેન, હાચું કહું ને, આ તમે અક્કલનું કામ કર્યું, બુદ્ધિનું કામ કર્યું. હવે જો આવવાનું જવાનું તો ઉપરવાળાના હાથમાં છે. કાલ હવારે જો ઉપરવાળાનું તેડું આવે ને, એટલે તમારું, તો છે ને શાંતિથી જઈ શકશો. હું કામ ખબર છે? આ જે તમારું હતું એ તમારી દીકરીને દઈ દીધું ને, હારામાં હારું કામ કર્યું. હવે તમને જરાય ગમ નહીં રે કે અરે ર, આ હું તો હાયલી ને મારી છોકરીને મેં કાંઈ દીધું નહીં, હે ને?
વેવાણ,
હા,
હાસુ કહું તો ઉંમર મારી કરતા તમારી વધારે છે.
છે
કોણ ઉપર જાય ને એ ખબર નથી, પણ આજે સાચું કહું ને તો મન નહોતું માનતું કે અગર મેં તમારી જીદ પૂરી ન કરીને કાલ કદી તમે મારી દીકરીને દુખી કરી તો ક્યાં જઈશ? મારી દીકરીનું શું થાય?
દીકરીનું શું થાય? કાંઈ ન થાત. આ જેમ તમારી પાસે ઘડી ઘડી મોકલું છું ને એમ પછી એમ જ કે કે હવે માના પાસે જ રે, અને જ્યારે તારી માં જમીનના કાગળિયા ઉપર અંગૂઠો મારે ને ત્યારે તું આવજે, બીજું કાંઈ ન કે.
એક માં થઈને તમારું આવું કેતા મન કેમ હાલે છે વેવાણ?
<laughs> ઈ જ તો જોવાની ખૂબી છે.
અને ખૂબી નો કહેવાય, એને લાલચ કહેવાય વેવાણ.
લાલચ? આ દુનિયામાં કોને લાલચ નથી? સાચું કહેજો, તમે આ કાગળિયા મને આપ્યા હું કામ? એટલે જ ને કે તમારી દીકરી અહીંયા દુખી ન થાય, એટલે તમારી એ લાલચ તો હતી જ ને.
પણ આ તો લાગણીની લાલચ હતી, પણ આ તો મિલકત કહેવાય. આ આવી લાલચ નો રખાયમાં.
મેં નથી રાખી. મારે ક્યાં આના ઉપર કઈ વાવા જાવું છે? મારે ક્યાં કઈ કામ છે? આની ઉપર જે પણ કઈ ઉપજ આવશે ઈ તો તમારી દીકરી ને મારો દીકરો ઈ જ વાપરવાના છે ને. મારે હવે જાતી જિંદગી ઈ વાપરીને ક્યાં જવું છે?
થોડોક સમય જો રાહ જોઈ હોત ને વેવાણ, કદાચ આ હું મારા મનથી કરત. મારા ગયા પછી મારી દીકરીને જ દેવાનું હતું, પણ તમે તો એવી ઉતાવળ કરીને કે આમ કાલ કરીએ ને એને પેલા આજ કરો ને આજ કરતા હોય ને તો અબ ઘડીએ કરો.
ઈ એટલા હારું કે આ જવાનું કઈ નક્કી ન હોય ને, તો તમે હજી દસ પંદર વર્ષ જીવી ગયા તો મારો જીવ તો એમાં ને એમાં રહે ને, એટલે કેતી હતી. બાકી મને કઈ લાલચ બાલચ ન હોય હો.
પણ એક વાત કહું વેવાણ હો,
કયો ને?
તમારી ઈચ્છા તો મેં પૂરી કરી, પણ મારી દીકરીને એના ખોળીએ ઊણી આજ નો આવી જોઈએ. મેં કોઈ વાતમાં તમારી કમી પૂરી નથી કરી એવું નથી.
અરે ગોમતી બેન, આ કેવી વાત કરો છો? હા, આવી ગયું. હવે ક્યાં મારે કઈ જોઈ છે? હવે તો હું તમને સામેથી કઉ છું કે તમારું ખોરડું ને ખોરડાના ઠામડા બધા ઓલા રાજને દઈ દેજો. હવે જો તમારી દીકરીને હું કેમ રાખું છું, આટલેથી ખાટલે ને ખાટલેથી પાટલે ન રાખું ને તો કેજો હો.
એ તો સમય જ બતાવશે. કારણ કે જયારે લગ્ન કર્યા ને વેવાણ, ત્યારે તમે આમ મને ઊંચા કુળના ને ઊંચી ખાનદાની ને ઊંચા વિચારોના લાગતા હતા.
હા હા, ઈ તો હું જેવી હોઉં એવું તો લાગુ જ જોઈએ ને.
હવે એક દીકરીની માં છું એટલે વધારે તો બોલાય નહીં વેવાણ.
આટલું બધું તો બોલો છો, પાછા કે કે બોલાય નહીં.
ના ના
અરે બોલો બોલો, આજ તો તમારે જે બોલવું હોય ને ઈ બોલો, હું બોલવા દઈ હો.
વેવાણ, ખાલી બે હાથ જોડીને એટલી વિનંતી કરું છું કે મારી દીકરીને ક્યારેય કોઈ ખોટ નો ચાલતા, કોઈ તકલીફ નો આવવા દેતા. તમારી બધી જ સીટ પૂરી કરી છે. તમે જેટલું માંગ્યું ને એ આપ્યું છે. મેં આ રાજભાઈને તે આમ કોઈ વેણ કીધા વગર એમને મૂકી દીધા છે. કોઈ લાગણીને એમ વચ્ચે રાખી નથી. આ તમારે જમીન જોઈતી હતી, તમને આપી દીધી. હવે તમે મારી દીકરીને આખી જિંદગી મારી કરતા વિશેષ રાખજો, એટલું જ બે હાથ જોડીને વિનંતી કરું છું.
<laughs> તમે જરાય ઉપાધિ કરો માં, તમારી દીકરી મારા ઘરે વહુ થઈને આવી છે ને, પણ હવે એ દીકરી થઈને રહે. હો ને.
ભલે ત્યારે હાલો, રજા લો.
અરે આવ્યા છો, ચા પાણી જ કરતા જાઓ.
ના ના ના, હવે મારી દીકરીને તમારી દીકરીની જેમ રાખજો બસ.
અમારે ખોડેથી કોઈ સા વગર જાય ને ઈ મન ગમે નહીં.
ફરી ક્યારેક, હવે તો વેવાણ હકથી આવીશ. હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, એ આવજો. એ જય શ્રી કૃષ્ણ. <laughs> ગોમતી બેન, મારા મનમાં જે લેવાની ભાવના થાય ને એ તો હું લઈને જ રહું, લઈને.
બોલ ભાઈ રાઘવ, હા શહેરમાં ગયો પછી ત્યાં શેઠ બેઠ થયો કે નહીં, કે હજી આવું ને આવું જ હાલે છે?
ના ના હો ભાઈ, આપણે આપણી રીતના હારામાં હારા સેટ થઈ ગયા છીએ અને આપણી રીતના આપણે કમાઈએ છીએ ને ગુજરાન ચાલે છે આપણી રીતના.
હા હા, પણ તું શહેરમાં કરે શું એ તો કે?
શહેરમાં કાંઈ નહીં, આપણે હીરાનું જ છે.
ઓ હા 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 હા, સારું થયું આમ તો તું શહેરમાં ગયો ને.
હા હા,
આમે તું અહીંયા બાપ દાદાની કઈ જમીન હતી નહીં, તો પછી ખોટી દાડીઓ કરવી એના કરતા શહેરમાં એને શાંતિથી ન જીવીએ.
આ ઈ વાત સાચી છે, મારા બાપ દાદાને જમીન નથી, પણ આ તું અને બા કેમ તારા વહુની જમીનની વાહે પડ્યા છો?
હા હા હા, એટલે કઈ સમજ ન પડી તું કેવા શું માંગે છે?
એટલે હું શહેરમાંથી આવ્યો તેદુની વાતો સાંભળું છું.
હા
આ મીઠીની જમીન છે એના માવતરની, એ જમીનની વાહે તમે બધા પડ્યા છો અને તમારે એના નામે કરાવવી છે.
હમ હમ જો ભાઈ રઘા, મારી વાત સાંભળ.
હા
તને તો ખબર જ છે કે તારી આ મીઠી ભાભી છે ને, એના પિયરમાં એની આગળ પાછળ બીજું કોઈ નથી.
હા,
તે હવે આ મીઠીની માં નથી, એને દીકરો નથી, એનો વર, તો પછી હારી હાહુને આ મને જમીન આપવામાં વાંધો શું છે? આમ પણ એના ગયા પછી એ બધી જમીન એની દીકરીની જ કહેવાય ને, તો પછી એ મરી ગયા પછી આપે કે અત્યારે આપે, હું ફેર પડે છે?
મરી ગયા પછી આપે કે અત્યારે આપે ફેર કાંઈ નથી પડવાનો, બરોબર?
હમ હમ
પણ અત્યારે એનું ગુજરાન હાલે છે એ જમીન ઉપર, અને તમે અત્યારે એ જમીન તમારા નામે કરવા હાટુ મા મા દીકરો તમે મીઠી હારે બાંધો છો.
અરે ભલા માણા, હું ક્યાં ના પાડું છું? અને મેં તો ત્યાં સુધીનું કીધું છે કે જો આ મીઠીની માં એની હંધી જમીન મીઠીના નામે કરતી હોય ને તો આ મીઠીના બાને અમે હાંસવાય તૈયાર છે. આ અમે પાલવી દેવું, અમે એકલા છે, આગળ પાછળ તો કોઈ છે નહીં. તો કાલ સવારે જો ટાટિયા કામ નહીં કરે, એનું એ એનું એ પૂરું નહીં કરીએ કે ને, તો અમે એને હાંસવી લેવું, ક્યાં ના પાડીએ છીએ?
યાર તું ક્યાં વિચારમાં જીવે છે યાર? તને હું તને મારે કહેવું, અરે યાર એની જમીન છે, એને યોગ્ય લાગે એ કરે, એમાં તું તારા ઘરનાને તારી ઘરવાળીને આ રીતના હેરાન કર એ મને યોગ્ય લાગતું નથી.
જો ભાઈ, હું કોઈને હેરાન નથી કરતો અને મને ખબર પડે છે મારે કોને હું કેવું ને હું નહીં. તો તું મારો નાનપણનો ભાઈબંધ છે એટલે તારી હારે થોડો ગપાટા મારી લઈએ, પણ જો તું જ હારું થારું ન કરે અને તારા સલાહ સૂચન ચાલુ કરી દે ને તો ઈ મને જરાય મેળ ન આવે. તને ખબર છે, આ નાનપણમાં મને કોઈ કહી જાય ને ઈ મન મારાથી તો જરાય સહન ન થાય.
અરે તું મારો નાનપણનો ભાઈબંધ છો ને એટલે જ હું આ તને વાત કરું છું.
જો તારી પાસે આનાથી વિશેષ કોઈ બીજી વાત હોય તો તું મારી હારે કરી શકે છે. આ તો તું ઘણા ટાઈમ પછી શહેરમાંથી આ ગામડે આવ્યો ને એટલે મને થયું કે મારો નાનપણનો ભેરું મારો ભાઈબંધ આવ્યો છે તો ઘડીક વાતું કરીએ, આ ઘડીક શહેરમાં શું હાલે છે, કઈ રીતે શહેરનું વાતાવરણ છે એ બધું પૂછીએ. તા તો નહીં, તારે તો એ બધું મૂકવું પડતું ને તને તો અમારા અંગત બાબતમાં તને રસ બહુ ને.
મને રસ જરીય નથી, પણ ગામમાં તમારી વાતો થાય છે અને હું આવીને તરત બાને મળ્યો હતો અને બાને મેં સમજાવ્યા છે, પણ તું અને બા એકના બે નથી થવા માંગતા. તમારે વિચાર શું છે, મનમાં ધાર્યું છે હું તમે?
જો સમજવાની જરૂર અમારે નથી, સમજવાની જરૂર તારે છે કે આમ બીજાના છે ને મામલામાં ખોટે ખોટા ટાંગ ન અડાવાય.
હું કોઈના મામલામાં ટાંગ અડાડવા નથી આવ્યો, પણ હું એટલું કહું છું કે આ જે તમે કરો છો એ યોગ્ય નથી, યોગ્ય નથી અને યોગ્ય નથી.
હા તો કાંઈ વાંધો નહીં, આ નથી યોગ્ય, બસ શાંતિ. પણ હવે છે ને મહેરબાની કરીને તું ના બોલ તો તારી માટે વધારે સારું છે.
સારું ભાઈ, તને સારું લાગે એ કર. આ તો મારા જન્મ તું મારો બાળપણનો મિત્ર છો અને મને એમ કે મારી વાત તું થોડીક માનીશ એટલે મેં તને આ વાત કરી.
ના ભાઈ, મને ખબર છે હું જે કરું છું ને હાસું જ કરું છું, એટલે તું છે ને આ બાબતે મને ટોક્યા ના કર. અને જો એવું કઈ હશે, મને અંદરથી એવો આભાસ થાય કે નહીં હવે મારે હા મારા નાનપણના ભેરુની જરૂર છે, આ સલાહ સૂચનની જરૂર છે ને, તો હું તારી પાસે આવતો રહીશ હો ને. ત્યાં સુધી આ તારું સલાહ સૂચન તારી પાસે રાખ. હવે મારે વાડીએ જવાનું મોડું થાય છે, હાલો ત્યારે રામે રામ.
રામ રામ.
દાદા, ઓળખાણ પડી કે નહીં?
બોલ ને ભાઈ. હા ભાઈ, ઓળખાણ ન પડે.
હું અહીં બાજુના ગામમાં જ રહું છું.
હા તો બોલ ને, શું કામ છે?
હા, તમને અજાણ્યા રસ્તે આમ એકલા જતા જોયા, કઈ બાજુ જાવ છો?
ઘરે જ આવશું ભાઈ.
આમ હાથમાં જોખમ બોખમ નથી ને કાંઈ?
ના ના, જોખમ શું ભાઈ, થોડુંક છે અને નથી એવું બધું.
હા, તો મેં મને સમાચાર મળ્યા છે હો, બાજુના ગામમાં તમે કઈ વહીવટ કરવા ગયા હતા જમીનનો.
હા ભાઈ, જમીન વેચવા ગયો હતો ને, એના રૂપિયા લઈને આવું છું. આ તો સારું કર્યું તું મળી ગયો, તો હવે હથવારે ગામ સુધી પહોંચી જાવ.
હા, તો તમને એકલા જોયા ને એટલે જ હું વાહે વાહે આવ્યો. આ છે ને અજાણ્યો રસ્તો છે ને, આ રસ્તા ઉપર છે ને લૂંટફાટ બહુ થાય છે.
અરે ભાઈ, હવે તું જવાન માણા મળી ગયો છે ને, તો હવે મારે શું ઉપાધિ હોય?
હા, તે પણ આમ ન લઈ જવાય, આમ છે ને સાચે સાપીને રૂપિયા લઈ જવાય, આમ નહીં, આમ હરખા રાખો, નકર છે ને હાસીને કોક ઝૂંટવીને વયો જાય. આ તો હું સારો માણસ હોઉં ને એટલે તમને સલાહ દેવા આવ્યો છું, બરોબર?
હા ભાઈ, એ તારી વાત સાચી છે હો. જાય ગામ સુધી, બીજું શું?
હા, ઈ હું હારે જ આવું છું, પણ કેટલા રૂપિયામાં વેચી જમીન તમારી?
હા. અરે ભાઈ, દસ લાખમાં.
દસ લાખ રૂપિયામાં?
હા હા,
તો તો કેટલા વીઘા હતી?
પાંચ વીઘા હતી.
બે લાખે જ વીઘો ગયો.
બે લાખ જ ગયો વીઘો.
મારું કામ થઈ જાય.
હે
કાંઈ નહીં, આ તો ખાલી મનમાં મનમાં વાત કરું છું.
હાલ
આમ તમારી હારે કોઈ નથી ગામ સુધી?
નથી ભાઈ, આ તું મળી ગયો એટલે સારું કર્યું. હાલ આપણે વયા જઈએ ગામ સુધી.
હા છે ને, એકલા જ છો?
એકલો જ છું જોને, આ વગડામાં બીજું કોઈ નથી. હાલો, કોઈ નથી, ગામ બાજુ જઈ. એટલે પણ આ મારો બેટો મારા રૂપિયા લઈને ભાગી ગયો. એટલે પણ ક્યાં જાશો પૈસા લઈને?
હું થયું? અને કા હાફળા ફાફડા આમ દોડતા જાવ છો અને આ આ વાગ્યું છે હું અહીંયા?
હા બાપુ, આમ ક્યાં ભાગ્યા ભાગ્યા જાઉં છું? હું થયું?
હું થયું કયો તો ખરા, પડી ગયા તા?
અરે હું આ જમીન વેચવા ગયો હતો કે નહીં, પૈસા લઈને આવતો હતો.
હા, તો થેલી ક્યાં?
અરે થેલી ઓલો કોક નરાધમ મને રસ્તામાં મળ્યો ને, મારો બેટો ઘડીક મને ભોળવો અને અચાનક હાથમાંથી ઠેલી લઈને ભાગ્યો અને એ રૂપિયા બધા લઈને વયો ગયો.
અરે માં, અંધાઈ રૂપિયા લઈને વયો ગયો.
અંદા દસ લાખ રૂપિયા હતા પૂરા.
અરે માં, તે ક્યાં ગયો છે? હું જાવ એની વાંહે.
હવે હું નથી એને આંબી એક તો તું હું આંબી એકવાની છો?
હા બા, હું વાતો કરો છો? આ તમે એકવાર તમારી ઉંમરનું તો લિહાજ કરો. આ ઉંમરે તમે ભાગશો ને કંઈક પડશો આખડશો ને તો ન ઘરે નારાયણ એક કરતા બીજી થાય.
એલા પણ આ એક બે ત્રણ રૂપિયા નહોતા, આ કેટલા હતા?
દસ.
દસ લાખ.
વાત હાચી છે કે આ જમીનના દસ લાખ રૂપિયા આવ્યા હતા, પણ બાપુ અમારે થોડું ધ્યાન રખાય ને. આ પહેલેથી તમે છે ને હાવ ભોળા છો, કોક થોડું પણ ભોળવે ને તો એની વાતમાં આવી જાવ છો.
જો બસ મારી જ ભૂલ કાઢશે, તમારા મા દીકરાની ભૂલ છે એ તમને નહીં સમજાય. હું પહેલેથી જ તમારા બેયનું નાક વાળતો આવ્યો હતો કે વહુ પાસેથી આ જમીનની માંગણી રહેવા દો. આ શું પરિણામ આવ્યું?
એટલે આપણા હકની હતી તો માગતી હતી, બાકી મારે ક્યાં જમીન સાથે બાંધીને જાવું તું?
હકનું હોય ને તો જૂઠવાય ન જાય, આ અણહકનું હતું ને એમાં ગયું.
લ્યો, એક તો તમે પૈસા હાસવી ન હોય ક્યાં, હાથમાંથી ઓલો પૈસા લઈને વયો ગયો અને હવે કયો છો કે આ અમારે લીધે થયું.
તમારા લીધે જ ને આ જમીનનો ડખો ઊભો જ ન કર્યો હોત તો આ નોબત આવે જ.
જોયું, આ છેલ્લે ઓળિયો ગોળિયો મારા પર. જો એ દસ લાખ ઘરમાં આવ્યા હોત તો બધાય રાજી થાત, આ ન આવ્યા એટલે માં ખરાબ છે.
અને તું પણ તારી બાયડીને મૂકી અને માની વાતમાં ભોળવાઈ ગયો, શું પરિણામ આવ્યું?
હા બાપુ, આ તમારી હંધી વાત એકદમ હાચી છે. એક તો આ મીઠીની બાને થોડાથી પેટે જમીન હતી, એની સિવાય એની પાસે બીજું કાંઈ હતું નહીં. પણ મને અને બાને આ જમીનની લાલચ થઈ ગઈ. એમ થયું કે હવે આ મીઠીની બાની આગળ પાછળ તો બીજું કઈ છે નહીં, એ તો એની આ મીઠી દીકરી, તો પછી એ જમીન અમારી જોવી જોઈએ ને. અમાને આમાં મેં મીઠીને બહુ હેરાન કરી છે બાપુ.
હા, હું તારી માને કહેતો આવ્યો, તમારી પાસે જેટલી જમીન છે એટલી ખેડી ખાવ, એની જમીન ઉપર હું કામ નજર રાખો છો? અને એની સેવા કરે છે, એની જેને ભાઈ માન્યો છે એ ભાઈ એની જમીન સંભાળે છે તો વાંધો શું છે?
એવું હતું બાપુ કે હક અમારો છે ને અમારા હકની વસ્તુ બીજો હું કામ લઈ જાય, અને એ આ જમીન હાટું થઈને જ આ બધું કરતો હશે. પણ અમને નહોતી ખબર કે હકીકતમાં આ રાજને એ મા પ્રત્યે લાગણી હતી. આ જમીનથી એને કોઈ ફેર નહોતો પડતો. આ તો એનું ગુજરાન નહોતું થતું એટલે એ જમીન ઉપર એ વાવતો હતો, બાકી એનાથી વિશેષ એને કંઈ નહોતું.
પણ બેટા તું એમ કહેશો કે એની ઉપર અમારો હક હતો, એવું નથી બેટા. વહુ હોય ને માવતરમાં કોઈ ન હોય તો જમીન ઉપર સાસરિયાવાળાનો જ હક હોય એવું નથી. હવે એની માની ઈચ્છા થાય તો એ દાનમાં પણ આપી શકે અને ઈચ્છા થાય તો એની દીકરીને પણ આપી શકે. પણ તમે ભારે ઉતાવળા થઈ ગયા છે. હવે બોલવા જેવું કાંઈ? આ ભૂલ કરી એનું પરિણામ નો એના હાથમાં રહી નો આપણા હાથમાં રહી.
ઈ છે ને તમારી ભૂલને લીધે, બાકી બધું આ હું કહેતી હતી કે મને હારે લઈ જાવ, ન લઈ ગયા. આ જો હું આવી હોત ને તો પૈસા હંધાય ઘર ભેગા થાત.
હવે તું હોતી હારી આવ્યો હોત ને તો ઓલો બે ને મારીને વયો હતા.
ઈ મને હાથ તો અડાડત, જોઈ લે તેને.
બા,
તમે છે ને હવે ચૂપ મરો ને તો બહુ સારી વાત છે, કારણ કે આમાં જો હંધોય વાક હોય ને તો તમારો જ છે.
હમ આવ્યો ઓળિયો ઘોળિયો બધોય માં પર આવ્યો.
આજે શરૂઆત અહીંથી જ થઈ હતી બા.
જમીન તો તને જોતી હતી.
આજે શરૂઆત કોણે કરી હતી? અમને તો મગજમાંય નતું, હાથેંગમાંય નતું કે આવું બધું કઈ કરીએ, પણ શરૂઆત તો તમે જ કરી ને કે દીકરા તારી હાહુની વાહે પાંચ વીઘા જમીન છે, જા તું લઈ આવ.
હા તો મેં કીધું તો તે હા પાડીને, આ તાર બાપા ના પાડતા હતા પણ તે તો હા પાડી હતી જ ને, એટલે લોક તો તને હતો જમીનનો, પણ આ તો હાથમાં ન આવ્યું એટલે દ્રાક્ષ ખાટી છે, માં ખોટી છે.
ઠેક, હાલો હવે ઘરે જાહો કે પછી અહીંયા જ રામાયણ કરશું?
હાલો,
વહુ વહુને ઘરે જઈને હું જવાબ દેહો?
એ તો વાત છે બાપુ, એક તો આવી મોટી ઘટના બની ગઈ અને હવે કરશું હું?
આ તો ઘોઘો ડેલે જઈ આવ્યો ને હાથ દઈને પાછો આવ્યો. હાલો હવે આમ.